જાગૃત કરવા માટે સમાજની દરેક સમાજની અંદર સરખે ચાલો મળે દરેક સમાજનું ઉત્થાન થયું છે તો અમારા સમાજનું પણ ઉત્થાન થાય એના માટે રાત્રે એ ઊંઘી ના રહે દરેક સમાજ જાગતી રહે અને ઠાકોર સમાજ એ દિવસે એમને પણ ખબર પડે કે સમાજના ઉત્થાન માટે આપણે પણ જાગીએ એના અનુસંધાને રાત્રે છવ્વીસ જાન્યુઆરીના રાત્રે સમય कार्यक्रम खोलादेश ठाकुर छ जानुवरी रात्रे सनैमेलन कार्यक्रम कारण आज कि समाज समाजबाट सवनी साथे चाले रोड चाले रहे सौडमा चाहिँ धर्म शिक्षणमा तिकास विकास रात અલ્પેશ જાહેરાત કરી હતી કે નીચે બેઠેલા વ્યક્તિમાંથી હું કે મંત્રી જોવા માગું છું અને એ નીચે બેઠેલા વ્યક્તિ સૌરભજી આજે મંત્રી છે શું કહેવામાં ਅਲਪੇਸ਼ ਮਹਿਨਾ ਨੇ ਕੰਮ ਕਰੀ ਰਿਹਾ ਸੀ ਕਿ ਅਲਪੇਸ਼ ਮਹਿਨਾ ਨੇ ਸਮਾਜ ਨੇ ਸੰਗਠਿਤ ਤਨਾ ਸਮਾਜ ਨੂੰ ਵਿਸ਼ੇਸ਼ਮਤ ਬਣਾ ਅਤੇ ਸਮਾਜ ਨੇ ਕਿ ਕੁਸ਼ਲ ਸਿੱਖਿਆਨ ਤਰਫ ਪ੍ਰੋ ਹੋ ਰਹੀ ਜਾਵਾ ਹੈ। ਕੋਪੜਾ ਨੇ ਆਦੀਸ਼ ਆਪੇ ਉਪਨੀਮੇ ਕੇ ਕੰਮ ਕਰਿਓ ਆਦੀਸ਼ ਮਹਿਨਾ ਨੇ ਕੰਮ ਕਰਿਓ। ਇਹ ਕੰਮ ਕਰਦੇ ਅਸੀਂ ਕੰਮ ਕਰਤਾ ਗਿਆ ਅਤੇ સમાજે પણ અમને સપોર્ટ કરતી ગઈ સમાજને પણ ખૂબ સારું એવું શિક્ષણ મળ્યું અને વ્યસન મુક્ત પણ થયા એના અનુસંધાને અમે કામ કરતા એનું જ આ ફળ છે કે સમાજને એક અલ્પેશજી ઠાકોર સાહેબે સમાજને આગળ લાવવા માટે ખૂબ મહેનત કરી અને મહેનતના ફળ રૂપી આજે આપણે સુધી પહોંચ્યા આજે તમારે બીજી વખત ચેરમેન બન્યા છે